પાટણ શહેરમાં માટીના ઢગલા સ્વરૂપે પૂજાતા નિરંજન નિરાકાર ભગવાન શ્રી પદ્મનાભજીની વાડી પરિસરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓ, અઠ્યાસી હજાર ઋષિમુનિઓ અને છપ્પન કોટી યાદવોનો વાસ રહેલો છે. ત્યારે વિજાપુર તાલુકાના સત્તર ગામોના ઉદા પટેલોનો શ્રદ્ધેય સંત પરમ પૂજ્ય શ્રી જીવણજી સાહેબ અને પરમ પૂજ્ય શ્રી કબીરજી સાહેબના ક્યારાઓની વાડી પરિસરમાં આવેલા હોય દર વર્ષે ભાદરવી પૂનમના પવિત્ર દિવસે ઉદા પટેલ ભક્તો અહીં પગપાળા યાત્રા સંઘો સાથે આવી પોતાની બાધા માનતાઓ પરિપૂર્ણ કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ચાલુ વર્ષે પણ ભાદરવી પૂનમને રવિવારે વિજાપુર પંથકના સત્તર ગામોના ઉદા પટેલ ભક્તો એક પછી એક સંઘો ભક્તિ સંગીતના સથવારે રાસ ગરબાની રમઝટ સાથે વહેલી સવારે શ્રી પદ્મનાભવાડી પરિસરમાં આવી પહોંચ્યા હતા, જ્યાં તમામ સંઘોએ સમૂહમાં ભગવાન શ્રી પદ્મનાભ સન્મુખ સમૂહ આરતી કરી પરમ પૂજ્ય શ્રી જીવણજી સાહેબ અને પરમ પૂજ્ય શ્રી કબીરજી સાહેબના ક્યારાની પૂજા અર્ચના કરી સાથે દર્શન કરી પોતાની માનતા માનેલ બાળકની તુલાવિધિ કરીને રૂડા આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. વિજાપુર પંથકના ઉદા પટેલ ભક્તોના સંઘોનું શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી યશપાલ સ્વામી સહિતના ટ્રસ્ટીઓ સહિત સમાજના આગેવાનો દ્વારા સ્વાગત સન્માન કરીને તમામ જરૂરી સુવિધાઓ પૂરી પાડતા ઉદા પટેલ ભક્તોના સંઘો શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો.